સામાજિક ન્યાય અને મંત્રાલય ભારત સરકારના અધિકારી અને વિમુક્ત સમુદાયોના વિકાસ અને કલ્યાણ બોર્ડના શ્રી ભરતભાઈ પટણીએ જામનગર કલેક્ટર કચેરીના સભાખંડમાં જામનગર જિલ્લાના વિચરતા વિમુક્ત જાતિઓના લોકો સાથે વર્કશોપ યોજ્યો હતો જેમાં તેઓએ વિચરતા અને વિમુક્ત સમુદાયોને શૈક્ષણિક આર્થિક ઉત્સર્ગ આરોગ્ય સામાજિક ઉત્સર્ગ જેવી વિવિધ કલ્યાણકારી યોજનાઓની વિસ્તૃત માહિતી આપી હતી આ વર્કશોપમાં શ્રી ભરતભાઈએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર એકવીસમાં તેરસો બાસઠ જેટલી જાતિઓ માટે એનટી ડીએન્ટી વેલફેર બોર્ડની સ્થાપના કરી હતી ગુજરાતમાં અઠ્યાવીસ વિચરતી અને બાર વિમુક્ત જાતિઓ છે તેઓને સમાજના મુખ્ય પ્રવાહમાં ભેળવવા માટે સરકાર પ્રયત્નશીલ છે આ જાતિઓ માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ અમલમાં છે વિચરતી જાતિઓના યુવાઓ આગળ વધે અને કન્યાઓને શિક્ષણ મળે તે માટે સરકાર દ્વારા શિક્ષણ લક્ષી યોજનાઓ અમલમાં છે વિદ્યાર્થીઓને વિદેશ અભ્યાસ અર્થે જવા માટે સરકાર દ્વારા રૂપિયા દસ લાખ સુધીની સહાય આપવામાં આવે છે તેઓએ ઉપસ્થિત અગ્રણીઓને જણાવ્યું હતું કે તેમના સમાજની મહિલાઓ પગભર અને તે માટે કુટીર ઉદ્યોગો થકી મહિલાઓને રોજગારી મળે તે પ્રકારે કામગીરી કરવી જોઈએ આ સમાજના ભાઈઓ વચ્ચેના કુટુંબ ગામ વચ્ચેના ઝઘડાઓ દૂર કરી સમાજને જ્ઞાનશાળી બનાવવા માટે ડીડબ્લ્યુબીડીએનસી ના સદસ્ય શ્રીએ અપીલ કરી હતી જામનગર જિલ્લાના વિચરતી અને વિમુક્ત જ્ઞાતિઓના તમામ લોકોને આગામી ત્રણ મહિનામાં આધાર કાર્ડ રેશન કાર્ડ અને ચૂંટણી કાર્ડ કાઢી આપવા માટે જ્ઞાતિઓના પ્રમુખ અને અગ્રણીઓને તેઓએ સૂચનો આપી માર્ગદર્શન આપ્યું હતું